અમદાવાદમાં નિર્ભયા સેફ સિટી પ્રોજેક્ટ હેઠળ બસો પાંચ ઇમરજન્સી કોલ બોક્સ લગાવાયા કોલબોક્સમાં જેનું બટન દબાવતા જ પોલીસ મદદ માટે પહોંચી જશે આ કોલબોક્સ શહેરના ગુજરાત યુનિવર્સિટી સિંધુ ભવન રોડ અને સેટેલાઇટ સહિતના વિસ્તારોમાં કાર્યરત થયા છે અત્યાર સુધીમાં એકસો સડસઠ કોલ બોક્સ કાર્યરત થયા છે અન્ય બોક્સ ટૂંક સમયમાં કાર્યરત થશે આ અંગે માયાબેન નામના વિદ્યાર્થીનીનું કહેવું છે કે આ કોલ બોક્સ કોઈપણ ઇમરજન્સી સમયે મદદરૂપ સાબિત થશે અમને આવી સુવિધા બદલ અમે ગુજરાત પોલીસ અને ગુજરાત સરકારના ખૂબ આભારી છીએ તો આ અંગે એજીડીપી અજય ચૌધરીએ જણાવ્યું કે ઇમરજન્સી કોલ બોક્સ કે એ દ્વિમાર્ગી સંચાર પ્રણાલી છે જો કોઈ નાગરિક કોલ કરે છે તો પોલીસ કંટ્રોલ રૂમ તેનો સીધો વિડીયો કોલ વિડીયો કોલ દ્વારા સંપર્ક કરશે અને પીસીઆર વાન તરત જ ત્યાં પહોંચી જશે આમાં કોલ બોક્સ સંકટ સમયે નાગરિકની સુરક્ષા સુનિશ્ચિત કરતી સાંકળ છે કોઈ ઘટના ઘટી જાય છે તો એના માટે આ કોલ બોક્સનો એ યુઝ કરી શકે છે આના અંદર કેમેરા છે જે કેમેરા સેન ડાયરેક્ટલી પોલીસ સાથે કોન્ટેક્ટ થઈ શકે છે ગુજરાત પોલીસને અને ગુજરાત ગવર્મેન્ટને અમારા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ ઈસીબી ઇમરજન્સી કોલ બોક્સ એ ટુ વે કોમ્યુનિકેશન સિસ્ટમ છે જેમાં કોઈ પણ નાગરિક આવીને પ્રેસ કરશે તો ડાયરેક્ટ પોલીસ કંટ્રોલ રૂમથી કંટ્રોલ વિડીયો કોલ થ્રુ સંપર્ક થઈ જશે અને ઇમિડિયેટ નિયરેસ્ટ જે પીસીઆર વેન છે અભિયમ વેન છે અથવા સી ટીમ છે અથવા પોલીસ સ્ટેશનના કોઈ બીજા ઓફિસર્સ આજુબાજુમાં છે એ તરત મદદ માટે આવી જશે રાજ્યભરમાં ક્વારી માલિકો પડતર પ્રશ્નોને લઈને હડતાળ પર ઉતર્યા છે ત્યારે નર્મદા જિલ્લા ક્વારી ઓનર્સ એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન પત્ર અપાયું હડતાળને લઈ હવે મજૂરોની રોજગારીને માર પડ્યો છે હાલ ખાણોના રોયલ્ટી એકાઉન્ટ બંધ ઉદ્યોગને બંધ કરવામાં આવ્યા છે રસ્તાના કરોડો રૂપિયાના કામ મંજૂર થયા છે ત્યારે આ ક્વારી ઉદ્યોગ બંધ રહેતા વિકાસના કામોમાં પણ બ્રેક લાગશે બીજી બાજુ આ ક્વારી ઉદ્યોગ બંધ રહેતા એક હજાર કરતા વધુ રોજગારી પર પણ અસર પહોંચી છે તેમની રોજગારી છે અને સામે દિવાળી પણ આવી રહી છે ત્યારે હવે સરકાર આ ક્વારી ઉદ્યોગ વહેલી તકે ચાલુ થાય તેવી પણ માંગ ઉઠી સરકારે અમારા મુદ્દાઓ સ્વીકારે છે એની કોઈ અમલવારી આજ સુધી થઈ નથી ઉપરાંત અત્યારે જે એન્વાયરમેન્ટ ક્લિયરન્સના પ્રશ્નો ઊભા થયેલ છે એ પ્રશ્ન બાબત પણ સરકાર કોઈ ધ્યાન આપતી નથી અને અમારી કોરિયો સરકાર ગુજરાતની અત્યારે સાહીઠ ટકા બંધ કરેલ છે અને આ મહિનામાં બીજી એંસી ટકા કોરીઓ બંધ થાય એવી પરિસ્થિતિ છે એટલે અમે બધા ભેગા થઈ ગુજરાત કોરી એસોસિએશન અને સરકાર સામે અમારી આ જ લડત છે કે આ બધા મુદ્દાઓનું તાત્કાલિક સમાધાન લાવી અને અમને કોરિયર ચાલુ રહે એવું કરી આપે અહીંયા નર્મદા જિલ્લાની અંદર ઓછામાં ઓછા અત્યારે પાંચસો થી હજાર માણસોની રોજગારીનો પ્રશ્ન છે લગભગ પાંચ થી છ હજાર મેટ્રિક રોજનું જે ઉત્પાદન હતું એ ઉત્પાદન પણ હાલમાં બંધ છે લગભગ અથવાડિયું થયું અમારી કોડી બંધ છે તો અમારી રોજી રોટી જાય એવું લાગે છે ને અમારે આગળ નવરાત્ર અત્યારે ચાલી રહ્યા છે અત્યારે દિવાળી આવે છે તો અમારી દિવાળી બગડી બગડશે તો અમારી દિવાળી રખડાય એવું કામ પોઈસન છે આ સરકાશીનું તો સરકાશીને અમારે નમડાવી નથી છે કે અમારી આ કોડી ઉદ્યોગ છે બંધ ના થાય તો સારું

સ્થાનિકોના જણાવ્યા મુજબ અર્બુદા મંદિરમાં સવાર સાંજ બંને ટાઈમની આરતીમાં રીંછોનું ઝુંડ નિત્યક્રમ મુજબ આવે છે ત્યારબાદ આરતી પૂરી થયા બાદ રીંછ જંગલ તરફ જતા રહે છે ત્યારે આ રીંછોને જોઈ લોકોમાં કુતૂહલ સર્જાઉ માતાજીની આરતીના સમય દરમિયાન આ રીંછ પણ આવે છે જાણે કે નવરાત્રિના આ પાવન પર્વમાં રીંછો પણ સહભાગી થાય છે માતાજીની આરતી અને દર્શનનો લાભ લે છે અને ત્યારબાદ જંગલ તરફ જતા રહે છે ગામે દીપડો પાંજરે દિવસમાં ત્રણ લોકો પર હુમલો કરનાર એક દીપડી બે દીપડા પાંજરે પુરાયા દીપડાઓ તાજેતરમાં બે બાળકી અને એક યુવાન પર હુમલો કરી ચૂક્યા હતા મોટી વાલઝાર ગામે શિકારની શોધમાં આવેલ બે દીપડા ગત રાત્રે પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો વન વિભાગે હજુ પણ દીપડાની શોધખોળ હાથ ધરી

ડ્રગ્સની ફેક્ટરી પકડવામાં આવી છે અને એક હજાર આઠસો ચૌદ કરોડ થી વધુ ડ્રગ્સ ઝડપાયું હોવાની જાણકારી આ ફેક્ટરીમાં ડ્રગ્સ બનાવવામાં આવતું હતું તેની બાતમીના આધારે જ ગુજરાત એટીએસ અને અને ટીમો પહોંચી દરોડા પાડ્યા તો કરોડોનો ડ્રગ્સ મળ્યો છે ઓઇલ એન્ડ ઓઇલ સીડ એસોસિએશનની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ સામાન્ય સભામાં સિંગતેલના મોટી સંખ્યામાં વેપારીઓ જોડાયા ગુજરાત સ્ટેટ એડિબલ ઓઇલ એન્ડ ઓઈલ સીડ્સ એસોસિએશનના પ્રમુખ સમીર શાહના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ તેમણે કહ્યું મગફળી તેલના ઉત્પાદન સહિતના પ્રશ્નોને લઈને સરકારને રજૂઆત કરવામાં આવશે નિકાસ સહિતના પ્રશ્નોને લઈ આગામી સમયમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવશે સમીર શાહ દ્વારા સરકારને સૂચન કરવામાં આવ્યું વધુમાં કહ્યું એમએસપીની જગ્યાએ ભાવાંતર યોજના સરકાર લાગુ પાડે તેવી માંગ કરી અને ભાવાંતર યોજના ખેડૂતોના હિતમાં છે એ મગફળીના નિકાલ યોગ્ય રીતે થઈ જાય અને ખેડૂતોને મગફળીના ભાવ સારા આવે કે જેને કારણે મગફળી વાવવા માટે એમનો ઉત્સાહ બરકરાર રહે એટલા માટે શિંગદાણા અને મગફળીના તેલ શિંગતેલનો વપરાશ વધે એવા પ્રયત્ન કરવા જોઈએ કે જેનાથી આ માલનો યોગ્ય રીતે નિકાલ થઈ જાય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની બેઠક મળી હતી પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલના નિવાસસ્થાને બેઠક મળી હતી કેબિનેટ બેઠક પહેલા શૈક્ષિક મહાસંઘની બેઠક મળી જેમાં ઓલ્ડ પેન્શન સ્કીમ સાતમો પગાર પંચ સહિતના મુખ્ય નવ પ્રશ્નો અંગે બેઠકમાં ચર્ચા કરવામાં આવી જેમાં ચારેક મુદ્દે હકારાત્મક નિર્ણય આવી શકે છે મંત્રી ઋષિકેશ પટેલના નિવાસસ્થાને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું પડતર પ્રશ્નોને લઈને ચર્ચા કરાઈ ઓલ્ડ પેન્શન સ્કીમ સાતમો પગાર પંચ સહિતના મુખ્ય નવ પ્રશ્નો જેનો આ બેઠકમાં ચર્ચામાં સમાવેશ કરવામાં આવ્યો છે અને ચારેક મુદ્દે હકારાત્મક નિર્ણય આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ સેવામાં આવી છે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની પ્રવક્તા મંત્રી ઋષિકેશ ઋષિકેશ પટેલના નિવાસસ્થાને બેઠક મળી જેમાં ચાર મુદ્દે હકારાત્મક વલણ હકારાત્મક નિર્ણય આવી શકે છે કેબિનેટ બેઠક પહેલા શૈક્ષિક મહાસંઘની આ બેઠક ઘણા સમયથી શિક્ષકો માંગ કરી રહ્યા છે પોતાના પડતર પ્રશ્નોને નિરાકરણ લાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે અને આજે આ મહત્વની બેઠક મળી છે એ પણ રાજ્ય કેબિનેટની બેઠક પહેલા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ સાથે તેમણે ચર્ચા કરી જે તેમના મુદ્દાઓ હતા પ્રશ્નો હતા યોગ્ય નિરાકરણ લાવવામાં આવે સરકાર ઝડપી પગલા લે તેવી આ શિક્ષકોની માંગ અને ચાર મુદ્દાને લઈને તો સહમતી બની હોવાની જાણકારી છે ચાર મુદ્દા પર નિરાકરણ આવશે અને ઝડપથી પગલા પણ લેવામાં આવશે તેવી જાણકારી કોમન યુનિવર્સિટી એક્ટ આવેલો છે એની અંદર કેટલી વિસંગતતાઓ છે અમે લખીને પણ આપેલી છે એના માટે એક સમિતિ બને અને જે વિસંગતતાઓ છે તે દૂર કરવાના છે ત્રણસો રજાનું રોકડમાં રૂપાંતર દરેક કર્મચારીને તો કોમન યુનિવર્સિટી એક્ટમાં વિસંગતતાઓ રજૂઆત કરવામાં આવી છે શરૂ કરીને આપણે એવું ગણી શકીએ કે મુસાફરી દૈનિક છે કે કેન્દ્રના ધોરણે બધા ભથ્થા પ્રાપ્ત થાય આ બધા પ્રશ્નોને આવરી લીધા છે અને એ બહુ જ સુખદ વાતાવરણમાં જેને કહી શકીએ એવી ચર્ચાનો આયામ રહ્યો છે એટલે આશા રાખી રહ્યા છીએ અમે કે સાંજની જે કેબિનેટ બેઠક થાય એ બેઠકની અંદર ચારેક મુદ્દા ઉપર ચોક્કસપણે કોઈ નિર્ણાયાત્મક રીતે કોઈ ઠરાવ આવશે મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે આજે મળશે રાજ્ય કેબિનેટની બેઠક મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં બેઠક મળશે આજે સાંજે ચાર ત્રીસ કલાકે બેઠક મળશે કર્મચારીઓને લઈને મોટો નિર્ણય લેવાઈ શકે છે રજાના દિવસે મંત્રી મંડળની બેઠક મળશે કર્મચારીઓના પ્રશ્નો મુદ્દે મળેલી બેઠક અંગે કેબિનેટની બેઠકમાં મંજૂરી આપીને પરિપત્ર કરાશે સાતમા પગાર પંચ અને બીજી અન્ય બાબતો અંગે આજે જાહેરાત કરાશે કર્મચારી મંડળ સાથે સકારાત્મક વાર્તાલાપ થયો હતો